ભાભર ખાતે ભાજપ દ્વારા વિજય ઉત્સવ મનાવવામાં આવ્યો. આજે ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભાજપનો પ્રચંડ વિજય થતા આજરોજ ભાભર મુકામે વાવ સર્કલ પર ભાજપના આગેવાનો અને કાર્યકરો દ્વારા ભાભર વાવ સર્કલ ઉપર એકઠા થયા હતા અને વિજય ઉત્સવ મનાવ્યો હતો. ફટાકડા ફોડી, મોં મીઠું કરાવીને ભારત માતા કી જયના નારા લગાવી ખુશી વ્યક્ત કરી હતી. ભાભરના ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ સોમાભાઈ જયરાવળ, S one Gujarati channel, Bhabhar, Banaskantha.
ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં જે આજે પરિણામો આવ્યો એ પરિણામો દેખાડી દે છે કે ભારતીય જનતા પાર્ટી ઉપર ગુજરાતના લોકોને પૂરેપૂરો ભરોસો છે. નેવુંથી પંચાણું ટકા નગરપાલિકાઓ ભારતીય જનતા પાર્ટીની આવી, તાલુકા પંચાયત રિઝલ્ટ પણ આવા આવ્યા છે. તો ભારતીય જે નરેન્દ્રભાઈ મોદી સાહેબના સરકારમાં જે લોકોને વિશ્વાસ છે તે ખરેખર આપણે સૌ જાણીએ છીએ અને ગુજરાતનો જે વિકાસ થઈ રહ્યો છે એ વિકાસ પણ લોકો જાણે છે અને એ લોકોએ આજે આ પરિણામ આપણને આપી અને ગુજરાતની આન શાન વધારી.
આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આપણા દેશના ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, આપણા ગુજરાત પ્રદેશના યશસ્વી અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબના નેતૃત્વમાં આજે ગુજરાતમાં આપણી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કોંગ્રેસને જડમૂળમાંથી ઉખાડી અને ખૂબ જ ભવ્ય અભૂતપૂર્વ જીત મેળવી છે. એ એ ખુશી, એ આનંદના પ્રસંગે આજે ભાભર શહેર દ્વારા ભારતીય જનતા ભાભર શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા સૌનું મોઢું મીઠું કરાવી, ફટાકડા ફોડી અને ખૂબ ભવ્ય જીતની ઉજવણી કરી.